ડેશ્વર મહાદેવ ના દર્શન આજે ચડોતર ગામે કર્યા કોંગ્રેસ પાર્ટીના ના મોવડી મંડળ બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને બનાસકાંઠાના ના છત્રીસે ના આશીર્વાદ થી એમની ભલામણ કોંગ્રેસ પાર્ટી સીટમાં પણ એક સામાન્ય સીટમાં ટિકિટ આપી છે એટલે નારી શક્તિનું જે ગૌરવ વધારવાનું કામ એ આ બનાસકાંઠાની જનતાને મોકો મળ્યો છે ત્યારે આપ સૌ એ પ્રમાણે મારા અત્યાર વર્ષના રાજકીય કારકિર્દી દરમિયાન તમામ સમાજોને સાથે રાખીને જે કઈ નાના મોટા કામો કરવા માટેનો પ્રયત્ન કર્યો છે તમામ સમાજો મળીને ભાઈચારાની ભાવનાથી રહે એવું વાતાવરણ આપવા માટેના પ્રયત્નો કર્યા છે સરકારની જે યોજનાઓ હોય એ સારા કામ માટે કરીને કે સારું કહેવા માટે પણ તૈયારી બતાવીને લોકોનું કામ થાય એ માટેના પણ પૂરા પ્રયત્નો કરી અને જેટલું જનહિતના કાર્યો માટે કાયમ રહી સરકાર સુધી વાત પહોંચાડવામાં મીડિયાના માધ્યમથી કે જે રીતે પ્રયત્નો કર્યા છે ત્યારે આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને ઠાકોર ને નહીં પણ બનાસકાંઠાની છતીસાય કોમને ને અને કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો ને એના એને ટિકિટ આપી છે અને એને ટિકિટ આપી છે ત્યારે આવનાર સમયમાં અમે કોંગ્રેસ ના સૌ આગેવાનો બનાસકાંઠા ની જનતા ને સાથે રાખીને અઢારે ચૂંટણી મેદાન માં જઈશું ત્યારે કોંગ્રેસ પાર્ટી ને ચૂંટણી ધંધેરો અને બે હાજર ચૌદ માં જે વચનો આપ્યા હતા અને નથી પૂરા થયા એ વાત પણ મૂકીશું એટલે આજે માત્ર જોડેશ્વર મહાદેવ ના દર્શન કરી અને આપ સૌએ મીડિયા ની પણ માફી માંગુ છું કે બાઇટ આપવામાં એકાદ બે મિનિટ મોડું થયું છે અને કાયમ મીડિયાએ સાત સાથ સહકાર અમને આપે છે લોકોના પ્રશ્નો માટે આવનાર સમય ની અંદર પણ આપશે ફરી દર્શન કરી ગામના લોકોએ ધન્ય સન્માન કરવા બદલ એમનો સૌનો આભાર બનાસકાંઠા ની જનતા એ કાયમી ધર્મ પ્રેમી ને બેન દીકરીઓની લાગણી વાળી જનતા છે ત્યારે મામેરું એટલે જે લાગણી વાળા એક આપણી સંસ્કૃતિ પ્રમાણે મામેરું ભરતા હોય છે એટલે મામેરા મેં ઘણા એક સ્લોજન સાથે સૂત્ર આપ્યું છે કે બેન

ઓબીસી ને ટિકિટ આપી છે સ્થાનિક મુદ્દાઓ ને આધીને અને એ પ્રમાણે મને આશીર્વાદ આપશે એવું બનાસકાંઠાની જનતા ઉપર અધારે આ લોકશાહી ની અંદર કોણ કેટલા દાવા કરે પોતાના સ્વતંત્ર અધિકાર છે

कया जिल्हा नक्की करवी पार्टी नो निर्णय होयच पार्टीने अंदर निर्णय लेगी